નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત આજે તમારા માટે સારામાં સારી ભાવનગર લાઇનની ટોપ ક્વોલિટીની 18 લીટર પ્લસ મિલ્કિંગવાળી ઓરિજિનલ ગીર ગાય વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે અને આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમે આવા કોઈ પણ પશુ વેચવાના નવા video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 15 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને આખા દિવસનું 18 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને ઘરે શોખ માટે ગાય લેવી હોય, સારામાં સારા દૂધવાળી ગાય લેવી હોય તો તમે આ ઓરિજિનલ ગીર ગાય ખરીદી શકો છો. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર ગાય છે. દોવામાં પણ સાવ સોજી છે. ત્યારબાદ દોવાનો પૂરેપૂરો video તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયની કિંમતની વાત કરીએ તો માલિકે આ ગાયની કિંમત 1,45,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ગીર ગાય જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 93165 18897. આ નંબર ઉપર કોલ કરી તમે આ દોવાનો પૂરેપૂરો video જોઈ માલિક સાથે વાતચીત કરી આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ સારામાં સારી ગીર ગાય તમે ઘરે ખરીદી શકો છો.